વલસાડ તાલુકાના દરિયા કિનારે આવેલા દાંતી ગામે પ્રોટેક્શન વોલના અભાવે નષ્ટ થવાના કગાર પર ગામ આવી પહોંચ્યું. વલસાડ તાલુકાના દરિયા કિનારે આવેલા દાંતી ગામે પ્રોટેક્શન વોલના અભાવે નષ્ટ થવાના કગાર પર ગામ આવી પહોંચ્યું છે. અધૂરા કામો પૂર્ણ કરવા ગામ લોકો માંગ કરી રહ્યા છે. વર્ષોથી દરિયાઈ તાકાત સામે પોતાના અસ્તિત્વની લડત લડતું દાંડી ગામના પ્રોટેક્શન વોલ તો બનાવાઈ, પરંતુ કામ અધૂરા રહેતા ચોમાસા દરમિયાન દરિયો ગામમાં ઘૂસતા ગામ નષ્ટ થવાના આરે છે. ત્યારે સ્થાનિક ધારાસભ્ય, મંત્રીઓ અને સાંસદ સભ્યની રજૂઆતને લઈ પાંત્રીસ કરોડના ખર્ચે નવી પંદરસો મીટરની પ્રોટેક્શન વોલનું કામ ચાલુ છે, જેમાં વધુ ત્રણસો મીટરની પ્રોટેક્શન વોલનું અધૂરું કામને લઈ દરિયો ગામમાં ઘૂસી રહ્યો છે, જેને લઈ બનેલી પ્રોટેક્શન વોલ પણ ધોવાઈ શકે છે. જેથી અધૂરું કામ પૂર્ણ થાય, ગામનું અસ્તિત્વ ટકે તેવી સ્થાનિકોની માંગ છે. આ બાબતે સ્થાનિક ધારાસભ્યએ પણ જણાવ્યું કે ત્રણસો મીટરની વોલનું પણ ટેન્ડરિંગ થઈ રહ્યું છે, જે પણ કામગીરી પૂર્ણ કરવામાં આવશે, જેથી ગામનું સંપૂર્ણ ધોવાણ અટકશે.
અમારી પ્રોટેક્શન લઈને સરકારને એવી માંગ છે કે જે અત્યારે આડત્રીસ કરોડ ને પચાસ લાખનું જે કામ થઈ રહ્યું છે તે દોઢ કિલોમીટર જેટલું છે, એટલે કે પંદરસો મીટર જેટલું છે. પરંતુ આ જે આગળની જે પ્રોટેક્શન વોલ છે અને જે વચમાંની વચમાં જે બાકી રહી છે ત્રણસો મીટર, એ ત્રણસો મીટર જલ્દીથી જલ્દી યુદ્ધના ધોરણે ચાલુ કરવામાં આવે તો અમારું ગામ આ બચી શકે તેમ છે. જો આ ત્રણસો મીટર જો નહીં બને તો ગામના બે ટુકડા થઈને ગામ વેર વિખેર થઈ જાય થઈ જવાની સંભાવના રહેલી છે. આ ત્રણસો મીટરને લીધે અમે એટલા તકલીફમાં છે કે એ આડત્રીસ સાડા આડત્રીસ કરોડનું જે કામ ચાલુ છે એ કામ પૂર્ણ થયેલ નથી, અને જો આ ત્રણસો મીટર જો નહીં નહીં જલ્દીથી જલ્દી નહીં બનાવવામાં આવે તો આ આડત્રીસ પોઈન્ટ પચાસનો પણ કોઈ એનો કોઈ મતલબ નહીં રહેશે, કારણ કે વચમાંથી ગામ જ જો નીકળી જાય તો પછી આ એનો કોઈ કોઈ એ જ નહીં મળે, એમ કે કોઈ કામનો કોઈ અર્થ નહીં મળે. અત્યાર સુધી અમે સાંસદને, ધારાસભ્યને, રાજ્ય કક્ષાના આપણા મંત્રીશ્રીને રજૂઆત કરેલ છે. રાજ્ય કક્ષાના મંત્રી આપણા કેબિનેટ મંત્રી કનુભાઈ આજે રજૂઆતથી આપણને આડત્રીસ પોઈન્ટ પચાસ કરોડ મંજૂર કરાવેલ અને એનું તાકીદે કામ ચાલુ કરાવેલ. હજુ ત્રણસો મીટર જે બાકી છે એમાં પણ અમને મંત્રીશ્રી જલ્દીથી જલ્દી કરી આપે, મંજૂર કરાવીને આનું યુદ્ધ ધોરણે કામ કરાવે એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.
તો દાંતી ગામ એ દરિયા કિનારે વસેલું ગામ છે અને દરિયાના દરિયાની અ, વિસ્તારમાં ફ્લડ આવે, ફ્લડનું પાણી આવે, ભરતી સાથે આવે, તો એના લીધે અનેક વાર દિવાલો ધોવાણના, દરિયા ધોવાણના પ્રસંગો બન્યા છે. આ રજૂઆત અમે કરીને અ, મુખ્યમંત્રી અને જે તે અ, સંસદ સભ્ય સાથે રજૂઆત કરતા અમને લગભગ પાંત્રીસ કરોડની દિવાલ મંજૂર, પ્રોટેક્શન વોલ મંજૂર કરી હતી. પણ થોડું વહીવટી તંત્રમાં ટેન્ડર ભરાયા, નહીં ભરાયા, આવી મેટરને લીધે આ આ ટેન્ડર પ્રક્રિયા લંબાઈ, જેથી કરીને જો સમય પ્રમાણે તે કામ શરૂ થવા નહીં થઈ શક્યું. પણ જ્યારે જે તે એજન્સીને આપવામાં આવ્યું છે, એણે કામ કર્યું છે. પાંત્રીસ કરોડમાં લગભગ બારસો મીટર ઉપરની દિવાલ આપણે બનાવવાની હોય છે. મેં પોતે વિઝિટ મારી છે, કેમ કે અમે ખાતમુહૂર્ત ઘણા વખત પહેલા કરેલું, એટલે પોતે વિઝિટ મારી. કામ કોન્ક્રીટ થયું છે, એમાં કામમાં કોઈ ગોબાચારી નથી. સ્વાભાવિક છે, આપના કહેવાથી ત્રણસો મીટર બાકી હોય, એ કામો કંઈ પૂર્ણ થયા નથી, કેમ કે અમે લોકોને એને એક કાર્યક્રમ રાખવાનો છે, લોકાર્પણનો કાર્યક્રમ રાખવાનો છે. એમાં બધું જ એને મીટર એક મીટર બાકી હોય તો પણ એજન્સી પણ અમે એ કામ કરાવીશું.